મહેસાણાના સીકે ફાઉન્ડેશનના ચીનુભાઈ કે બારોટ, સ્થાપક વિશાલભાઈ સી બારોટ, રૂપલબેન વિશાલભાઈ બારોટ દ્વારા શહેરમાં આંખે ઉડીને વળગે તેવી સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં મુખ્યત્વે ભૂખ્યાઓને ભોજન પીરસવું, વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવાનું હોય કે પછી વૃદ્ધોને આશરો આપવાનો હોય કે પછી અબોલ પક્ષીઓ માટે કુંડાનું વિતરણ કરવાનું હોય, નિસ્વાર્થ ભાવે તેઓ સેવા કરી રહ્યા છે. આ સામાજિક કાર્યકરો દ્વારા અન્ય સેવાભાવી ભરતભાઈ ગોસ્વામી, પ્રવીણાબેન ગોસ્વામી અને મહેસાણાના બજરંગ સેનાના પ્રદેશ મહામંત્રી દક્ષાબેન પ્રજાપતિને સાથે રાખી અને ગરીબ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે, દીપાવલીનો તહેવાર ખુશીઓથી તરબળ ઉજવણી કરી શકાય તે હેતુથી રંગોળી હરીફાઈ આયોજિત કરી તેમને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ સાથે જ સંસ્થા દ્વારા બજરંગ સેનાના પ્રદેશ મહામંત્રી દક્ષાબેન પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ આ સંસ્થા દ્વારા ગરીબ બાળકોમાં રહેલી પ્રતિભાને ઉજાગર કરી અને તેમની સાથે દિવાળીનો તહેવાર ઇનામ વિતરણ કરી, મીઠાઈ અને કપડાનું વિતરણ કરી, ફટાકડાના દાન થકી દરિદ્ર નારાયણના આશીર્વાદ મેળવી અને ઉજવણી કરવામાં આવી હતી. સંજય જાની, APNA MIJAJ NEWS, Mehsana.